મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી રસ્તાઓ ખુલ્લા કરવા ગયેલા કર્મચારીઓને રેલવે પોલીસ દ્વારા પોલીસ ચોકી એ બેસાડી દેતા મહાનગરપાલિકા દ્વારા રેલવેનું પાણીની લાઇન બંધ કરી દેવામાં આવી. હંમેશા મહાનગરપાલિકા દ્વારા લોકોને માટે સારા કામ કરવામાં આવી રહ્યા છે, ત્યારે રેલવે દ્વારા આજ સવારમાં તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી લોકોને લાંબો અંતર ફરીને જવું પડે છે. જ્યારે રેલવે દ્વારા બંધ કરવામાં આવેલા રસ્તાને લઈને કમિશનર સાહેબને પૂછતા તેને જણાવ્યું હતું કે આ રસ્તાના પ્રશ્નને લઈને કલેક્ટર સાહેબ સાથે એક મીટિંગ કરવાનું નક્કી થયું છે. જ્યારે હાલમાં લોકોને સુવિધાની બદલે દુવિધા ઊભી થઈ હોય, તેથી લોકો ઈચ્છે રહ્યા છે કે વહેલી તકે આ તમામ રસ્તાનો નિરાકરણ આવે અને તમામ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જી, હાદાનગરમાં જે રસ્તો રેલવેની જે અંદરથી પ્રિમાઇસીસમાં જતો હતો તે લોકોએ સદંતર બંધ કરી દીધો હતો. આ બાબત અમારા જાણમાં આવતા અમે એ રસ્તો ખુલ્લો કરાવ્યો હતો અમારા કોન્ટ્રાક્ટર મારફત. ત્યારબાદ 2 દિવસ બાદ રેલવે પોલીસ દ્વારા એ કોન્ટ્રાક્ટર અને એક લેબરને રેલવે પોલીસ ચોકીમાં બોલાવીને એમને બેસાડી દેવામાં આવ્યા હતા અને એમની સાથે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હતું. આ બાબત અમારા ધ્યાનમાં આવતા તાત્કાલિક અમે એમનું પાણી જે છે એ બંધ કરીને અમારા જે નીચેના અધિકારી છે તેમને કીધું કે ભાઈ, આ વર્તણૂક જે છે તેમની યોગ્ય નથી અને આ બાબતે અમે બી આગળની કાર્યવાહી કરીશું. ત્યારબાદ પાણી બંધ થતાં તે એમના જે સિનિયર ડિવિઝનલ એન્જિનિયર છે તે અમારો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ કલેક્ટરશ્રીનો પણ સંપર્ક કર્યો હતો અને પાણી ચાલુ કરવા માટે વિનંતી કરેલી હતી. ત્યારે આ બાબતનો મેં ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ, રેલવે દ્વારા સ્થાનિક કોર્પોરેશન સાથે કોઈ પણ પ્રકારનું સંકલન કર્યા વગર કાર્યવાહી કરવામાં આવે છે. મહાનગરપાલિકા એ લોકોની સુખાકારી માટે કામ કરતી સંસ્થા છે અને લોકોની સુખાકારી જ્યાં ખોરંભાય અથવા તો જ્યાં અડચણ ઊભી થાય તો તે દૂર કરવાની જવાબદારી મહાનગરપાલિકાની બને છે. ત્યારબાદ આ બાબતે એક સંયુક્ત બેઠક કરવાનું કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને નક્કી થયું છે, જેમાં જે રેલવેના લગતા પ્રશ્નો કોર્પોરેશન ફેસ કરી રહ્યું છે તેનો ઉલ્લેખ કરવામાં આવશે અને તેનો સુચારુ નિર્ણય, જેનું કંઈ કે ઉકેલ આવે તે માટે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક વાત કરીએ તો
જે તમામ રસ્તાઓ બંધ કર્યા છે એ કોરોના સમયની આસપાસ બધાએ બંધ કર્યા છે આઇસોલેશનના મુદ્દે, તેની પણ ચર્ચા થઈ હતી અને મને જે એમના સિનિયર ડિવિઝનલ એન્જિનિયર છે મિસ્ટર મલિક, એમણે એવું કીધું છે કે જે ફ્લાયઓવર સ્ટાર્ટ થશે એટલે એક કે બે રસ્તાને બાદ કરતા તમામ રસ્તાઓ ખુલ્લા કરી દેવામાં આવશે.